પિયુષભાઈનો ઓર્ડર હતો ને પોતે સૂઈ ગયા છે, જોઈ શકો છો. રાતના કેટલા વાગ્યા? હા, રાત.
નહીં વાંધો, જાવ પર પકડીને બેઠા. હવે અમે જમી લઈએ. હવે જમણવાળા પહોંચી ગયા. હવે ગોપાલાને પકડા ઉહડી ઉહડીને. ચાલુ લગ્નમાં આપણે લાઇટ વહી ગઈ. હવે હવે લાઇટ ક્યારે આવે કઈ ખબર નથી. અંધારામાં કોઈ દેખાતા નથી. આમાં જો બધા બત્તી કરાવે ધીરે ધીરે.
બત્તી કરો, બત્તી કરો. અહીંયા અહીંયા આપણે બત્તી થઈ ગઈ.
ત્યાં કરી ગરમી બહુ થતી હતી એટલે એને જો ફૂલ સગવડ કરી દીધા. ભાઈ જો બેઠો નહીં જો, વાંધો નહીં ભાઈ, thank you ભાઈ, પણ રેવા દેજે, ઘડીક હલાવતો નહીં. હવે અમે છે ને ટાટા ટાટા થઈ જાય. જો બહાર આવે એકદમ જોરદાર ઊભી ગયા હેઠે. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? બધાને જય સોમનાથ ને જય દ્વારિકાધીશ. તો ચલો નવો વિડીયોની શરૂઆત કરી દીધી છે. ફરી એકવાર હું આવી ગયો છે મારી ગાડી ઉપર. ગાડી ઉપર તો બેસી તો ગયો ને આપણે હવે છે ને રવિભાઈને પરણાવવાના છે. રવિ સોરી ભાઈ, આપણે કેતનભાઈને, રવિભાઈના મોટા ભાઈ છે ને કેતનભાઈના નાના ભાઈ છે, તો એ નાના ભાઈને પરણાવતા આવીએ. તો અત્યારે એને થાંભલીને છે, હાનના દાંડિયા રસ હતા એટલે હાનના ગયા હતા તે કંઈ એવું બધી ગરમી થોડીક વધારે હતી. હવે અત્યારે તો એથી ડબલ થાય, કારણ કે સાંજે તો બહુ મજા હતી, અત્યારે તો બહુ ઓલું થાય. હવે ત્યાં જઈને જોઈએ રવિભાઈ ભાઈ કેતનભાઈ કેવો પ્લાન કર્યો છે અને કેવો ગરબી ટાળી શકે. જોઈએ ત્યાં જઈને કેતનભાઈને ખબર. મારો ભાઈ મારી ભેગો આવે આજે ફોટો વીડિયો બંને છે. આજે ડ્રોન પણ હતો એટલે બધી આજ બધી ભેગું કરવાનું છે. હાર્દિક પણ આગળ આવે છે, તો અટેન મહિને ઉઠાડી દીધો. સાંજે દાંડિયા રાસમાં મોડો થઈ ગયો ને એટલે તો મારા પપ્પાને પગે લાગલો, પછી નીકળું. તો આ છે કેતનભાઈનું ડેકોરેશન, સરસ મજાનું સમાધિ આપણે પહોંચી ગયા છે અને હવે અંદરનો માહોલ જોઈ લઈએ, બધો સરસ મજાનો જ છે. મંડપ નાખવાની ફૂલ સુવિધા છે. ગોરબાપા પણ રાહ જોઈ છે, પણ હજી અમે તો ટાઈમે પહોંચી ગયા, પણ હજી આપણે મામા કહીને તો મામાને રાહ જોઈએ એટલે ગોરબાપા ક્યારના રાહ જોઈને બેઠા, આવે જ થાય. પણ વરરાજો ભાઈ તો ફર્સ્ટ ક્લાસ થઈને ત્યાર બેસી ગયો. હવે મામાની જ રાહ છે ને ગોરદાદા, હવે આવે એટલી રાહ જોઈ લે ભાઈ.
થાંભલી અને પતી ગઈ ને ભાઈ બેંગલિયા એવું વગાડે ને તોડ નાખ્યા તોડ નાખ્યા, પણ આમાં છે ને ભેગો નહીં થાય કારણ કે તડકો થઈ ગયો ને બહુ. એટલે ડાકી ગોબલ શું તારે ભાઈ તારે કહેવાનું છે કઈ?
કોઈ વસ્તુની બહાર લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ડાકી સાહેબ કહેવાય એટલે કરી ગયો ખાસ કરીને. તો જમવાની રાહ જોઈએ, પણ હજી મારે તો થોડો ગોતરીડો ને એવું કંઈક બાકી છે એટલે લઈ લઉં, પછી કંઈક કરીએ. બધાનો ગોતરીડો પણ પતી ગયો છે અને હવે જમવાની તૈયારી છે, પણ હવે મામેરું છે ને એટલે પૂરું કરવું પડશે. અમારા હાર્દિકભાઈ જાય રાહ જોઈ હવે ક્યારે મામેરું થાય. હું પણ હવે ગરમીના કારણે જો પંખા હેઠળ બેઠો, પંખો અસલનો અહીં ટાટા પવન આવે એટલે મજા આવે. બરાબર આડી બધે અહીં આવી છે એટલે મારે નીકળવું પડશે, કારણ કે હવે એની જગ્યા કરી દેવી પડે ને. ત્યાં સુધી ગરમી તો સહન કરવાની છે ને તડકો ભાઈ જબરદસ્ત જવું તો કઈ દેખાતું નથી. બસ એ થાય અમારા ભાઈ, બીજું હું હે. એના કારણે જો છોકરા હોતા નથી ને તો આવું બધું કરવું પડે. આમાં ઘોડિયાની સગવડ ન હોય એટલે અહીં રહી નહીં. ગરમી થાય છે જોરદાર, આવો બધો પંખો ફરે પણ મારા સેલું જો ઠરી ગયા, ગરમ થઈ ગયા, ફ્લેશ ફૂટતી નથી હવે આમાં. હવે આ જરીક ઝડપ બોલાવે થાય, બાકી મારો હાલ તો હાવ ઓકે થઈ ગયો. બહુ આમાં ગરમી થાય મારા ભાઈ. और आकर सीधा हो क्या करने लगा હાર્દિક? ફોટોગ્રાફી કરાવી દીધી. ભાઈ વાંધો નહીં, થોડોક મોડો આવ્યો પણ કામમાં લીધો તો ખરો છેલ્લે એને, કારણ કે એ આજે છેલ્લે છે ને મને આમ શું કહેવાય ગેમ રમી ગયો મારી સાથે. એ આપણા નીરજ કંઈક વાત કરી લે. હું જય પટોરિયા બાપા. જય પટોરિયા બાપા. આજે આપણા ગામમાં શું છે? ઉજવણી છે પટોરિયા બાપાની. ઉછળી જી જી હોય એટલે પણ ગરમી જોરદાર થાય. ને આ ભાઈ જો પીટી સોરીને વ્યવસ્થિત બેઠો છે, એની માથે પંખો ફેરવે ને આ ઓહો જોરદાર હો ભાઈ. ચાલો જમણવાળા પંખા ઉડી ગયા છે ધનાધન કરતા, પણ રહી ગયા હવે.
જો માંડવા ઉડવા લાગ્યા લાગ્યા લાગ્યા.
હવે ભેગો તો કરી લીધું, કઈ વાંધો, જો પર પકડીને બેઠા. હવે અમે જમી લઈએ. હવે જમણવાળા પહોંચી ગયા. હવે ગોપાલાને પકડા ઉહડી ઉહડીને. હાલો સરસ મજાનો ફરી એકવાર હું તૈયાર થઈ ગયો છે અને નીકળવાનું છે જાનમાં, કારણ કે હવે કેતનભાઈને છે ને પરણાઈ નાખીએ, કારણ કે બપોરના સમયમાં બહુ હવે તડકો મેં સહન કર્યો એટલે એ પ્લાનિંગથી જ અહીંયા રાતના ફેરા રાખ્યા હતા, એટલે હવે રાતના એટલો બધી વાંધો ન આવે, કારણ કે રાતના ફેરા હોય એટલે આ માહોલ અત્યારે એવો છે એટલે બહુ મજા આવે. ને હવે હું નીકળું મારા ઘરેથી ને મારી ઘરે એટલે હાર્દિક પણ મારી સાથે જ છે, તો અહીં બેઠો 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 સંપલ પહેરે, હવે એ પહેરી લે એટલે નીકળીએ મારા ઘરેથી સીધા જાનમાં કેતનભાઈની. હવે ગાડી હું વારી લઉં, ત્યાં અત્યારે મારો ભાઈ છે અને બીજો આપણે ધર્મેશ કરીને છે અને રામજીભાઈ પણ છે, તો સાથે સાથે બધું એમ કહો ને કે જાન નીકળવાનું છે એટલે બધા રાહ જોઈને બેઠા હોય, હું મારા ઘરેથી નીકળી જાઉં. ચલો હું રસ્તામાં હું અહીં ઊભી ગયો અને આપણે રામજીભાઈ અહીંયા આવી ગયા બગા લઈ પણ અત્યારે ને હાર્દિક પણ અહીંયા છે. હવે જાન આપણે આવીને રાહ જોઈએ એટલે થોડોક સમય હવે અહીંયા આપણે ઊભીએ. અમારે હાર્દિક આપણો કેમેરો બેમેરો ભાઈ કાઢ, હવે મારો ભાઈ જાન લઈને આવે એટલે સીધા આપણે નીકળીએ. ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે? હા ભૂલી ગયો મને એમ કે નહીં આજ તો છે જો જઈને. જાન હવે અહીં પહોંચી ગઈ છે. થોડાક સમય ડીજે હજી આવ્યું નથી, તો થોડુંક વિચાર્યું કે ડ્રોન શૂટ સરસ મજાનું લઈ લઈએ. તો અત્યારે રામજીભાઈ આપણે ડ્રોન શૂટ લઈ અહીંયા બેઠો બેઠો જાનની મજા લઉં, કારણ કે ક્યારેક આવે એ. તો થોડાક સમય લગભગ આવી જાય, એમ પહોંચી ગયો લાગે. તો ચલો ઉતારે આવી ગયા છે આપણે કેતનભાઈની જાન લઈને, અને હું ને બેસી ગયા છે અને મને હાર્દિક, કારણ કે હવે પ્રોટેક્ટ પ્રોટેક્ટ બાકી છે, હવે સુંદરીની તૈયારી છે. હું કે હાર્દિક, એટલે હવે સુંદરીની તૈયારી થાય એટલે લઈ લે સરસ મજાની. આમાં ઉતારો છે આમાં ક્યાંક. ચલો તો આ છે આપણે કામળિયા પરિવારનો ગેટ ને આપણી સુંદરી આ બાજુ આવે છે. તો સુંદરી હવે ઉડાડી દઈએ અત્યારે. ટાઈમ શો છે આશરે ચાલુ લગ્નમાં આપણે લાઇટ વહી ગઈ. હવે હવે લાઇટ ક્યારે આવે કંઈ ખબર નથી, અંધારામાં કોઈ દેખાતા નથી.
બત્તી કર,
આમાં જો બધા બત્તી કરાવે ધીરે ધીરે.
બત્તી કરો, બત્તી કરો. અહીંયા અહીંયા આપણી બત્તી થઈ ગઈ.
ક્યાં કરી અમારા અજયભાઈ બત્તી કરવાના છે હવે.
જો આ હાલે ફ્લેશની બત્તી, હાલે જો ફ્લેશની.
જો અમારા કેતનભાઈ અત્યારે બેઠા છે. જઈએ. વાહ સરસ સરસ, ખૂબ સરસ ખૂબ સરસ. હવે લાઇટ કઈ આવે કઈ ખબર નથી. જો બધું ચાલે કે અંધારું થઈ ગયું આમાં. બધા માણસો જોયા કરે આખો થાકે, બધું પેક થઈ ગયું. તો અમે અમારી લાઇટ ચાલુ કર્યું, પછી હજી લાઇટ તો આવી જ નથી. જોઈ કેતનભાઈ લગ્નમાં આવું બધી થાય. જો ક્યારેક લાઇટ આવે ને કંઈક આઈડિયો નથી. જાનડીયું બધી જો આહાર કરે આખો ત્યાં કોઈ. હજી લાઇટનો હતો પતો નથી. આખો જમણવાર હાલે અંધારામાં. તો મેં હવે થોડીક વાર આરામ લીધો ને મારા ભાઈને કે શૂટિંગ કર, તો હું થાકી ગયો બરાબર. લાઇટ પણ અસલની આવી ગઈ છે. હવે જમવાનું થોડુંક મારું પ્લાન છે. આ બધી તો જમતા આવ્યા રામજીભાઈ ને ભાઈ, આ ભાઈ રોહિતભાઈ ને. હાર્દિક શું જમવાનું હતું?
રીંગણા,
રીંગણા નીકળ્યા રીંગણા બટાટાનું શાક
બટેટાનું શાક છે. બટાટાનું સાયલું કાઢીને આવ્યા.
તો અરે અમે હું જમતો હવે પછી ખબર પડે જ્યાં સુધી ભેગું નહીં થાય, ભલે આ બધી કહેતા હોય. હવે છે ને જાનની હવે તૈયારી થઈ ગઈ છે ને હવે જાન છે ને માંડવે આવે એટલે હું રાહ જોઈને બેઠો, કારણ કે જો આમ બધી ઉત્સાહથી છે અત્યારે. રાહ જોઈ હવે ક્યારે આવે બધા જો રાહ જોઈને જ બેઠી કે હવે જલ્દી માંડ જાનવે લઈને એટલે થાય. આવે કે હાર્દિક જાન
હા, આવી ગયા.
ફટાક્યા પડે
એક કામ કર, આનું આ લઈને આમ લઈ લે.
તો વરમાળા પહેરાઈ ગઈ ને હવે ખોખણાનું કામ ચાલુ છે. હવે જોરદાર છે. હવે ગરમીમાં થોડાક વધારે નવાઈ ગયા, હવે નાવાનું કરશું. જો સરસ મજાની ફોટોગ્રાફી કરી અજય કુમાર એ મને બતાવે છે. હજી વાર લાગે પણ હજી કરવું તો પડે આમ બધું. વરમાળા પહેરાવે હવે હું થોડોક શૂટ કરી લઉં. રસ્તો મેડમ કયો નો ચાલુ થઈ ગયો યાર. પણ ગરમી એક બહુ એકદમ જોરદાર થાય. કેવી થાય અજય તને ગરમી થાય? ઠીક ઠીક થાય ને જાવો કટાણે હું એસી જેવા એસી જેવામાં બધી ભીંજાઈ ગયા હતા, પાછી પંખા પંખાની સુવિધા નહીં. તારે હું પિયુષભાઈ તને ગરમી નથી થતી?
હા, કેને ક્યાં
તો ભોગાઈ મારો ભાઈ. હવે તો હવે ભાઈ ગોરદાદા લગ્ન પડી વાસે ત્યાં સુધીમાં હું તો થોડીક વાર હવે છે ને આરામ કરતા હું, કારણ કે હવે આવી ગયો છે મિલનભાઈ, અને મિલનભાઈ આગળનો દોર સંભાળશે, સંભાળી ને. હાલો તો હું તો આરામ કરતા હોઉં, બધે બેઠા ભાઈ બેઠો હું સાનો મનો ધીરે ધીરે. અરે ભાઈ અહીંયા ઓ જોરદાર ગરમી થાય, કારણ કે ઓલા ફોટરા પાસે રાખી હોય ને એના લીધે છે ને વધારે ગરમી થાય. હા આ પંખો ફરે ને એટલે અહીં મજા આવે થોડીક, એટલે અહીં બધા જો બેઠા છે આરામથી, મજા આવે બે ઘડી. હવે ટાટો પવન આવ્યા, વાતો નથી કઈ ખબર ભાઈ, બહુ ગરમી થઈ ગઈ. ચલો તો કેતનભાઈને ફ્રૂટેટનો ટાઈમ આપણે આગળ મળી ગયો છે, હવે કારણ કે ગોરદાદા ના બોલે ને એને પેલા આપણે ફટાફટ કરી નાખીએ, જેથી કરીને પોસ્ટ દેવાનું છે ફટાફટ.
તું બંધ કર.
હાલો ફટાફટ કરો. ચલો ફેરાની શરૂઆત થઈ ગઈ છે ને કેતનભાઈ હવે ફેરાની કોઈ જઈ રહ્યા છે ને હું જવતલોમાં તૈયારી થઈ છે ને અમે પાછા ફરી એકવાર આવી ગયા છે, કારણ કે અડધા દાદા વહી ગયા, હવે બે જ વૈધા. તો ચલો હું થોડોક ફોટોશૂટ કરતા ને અજયભાઈ વીડિયો કરે છે એટલે હું ફોટોગ્રાફી કરી લઉં. ભાઈને અમારી પર થોડીક દયા આવી એટલે અહીંયા ડ્રોન છે ને અમારી માથે મોકલ્યું ભાઈ, એટલે અમને ગરમી બહુ થતી હતી એટલે એને જો ફૂલ સગવડ કરી દીધા ભાઈ. જો બેઠો નહીં જો વાંધો નહીં ભાઈ, thank you ભાઈ, પણ રેવા દેજે ઘડીક હલાવતો નહીં. હવે અમે છે ને ટાઢા ટાઢા થઈ જાય, જો બહાર આવે એકદમ જોરદાર, ઊભી ગયા હેઠે હલાવે, મજા આવે ભાઈ. કાંઈ દીપુભાઈ ને ગરમી ફૂંકાઈ ગઈ હવે. વરરાજાને પણ જો જોતી પણ ત્યાં પોસિબલ નથી ડ્રોન પહોંચાડવાની, પણ અહીંથી હવે પહોંચાડી દઈએ. પણ અમે તો અહીંથી છે ને મજા માણીએ, બહુ મજા આવે ભાઈ. ફેરામાં આવી મજા ક્યારેય નથી થઈ નહીં. બાકી બરસ પડતું, આજ બંધ નથી પડતું, કારણ કે ટાઢો પવન ને એના કારણે. હવે મજા લઈએ કઈ સુધી લઈએ. જીવા ફેરા પચાય એટલે સરસ મજાના ફટાકડા ફોડ્યા છે, બહુ સરસ છે. હવે લગભગ પતી ગયા, હજી ફૂટે. હવે પબ્લિક રહી નથી એમ જાજે, હું ઈ બે ત્રણ જણા વૈધા, બાકી બધા થઈ રહ્યા. હવે હવે થાકોડો બહુ લાગી ગયો. શું કે કઈ બોલવું જ નથી તારે?
ના, પતી ગયા અમે.
ઓકે થઈ ગયો લાગ્યો અજય તો કઈ બોલ.
આમાં પૂરા પતી ગયા અમે.
કે મેરા તારા પ્યારમાં પૂરા પતી ગયા ને. આ ભાઈ ને લઈ આપણા નરેશભાઈ પણ જાનમાં શેઠ સુધી રોકાણા.
ખૂબ ખૂબ ગરમી થઈ,
ખૂબ આમ આમ માનો ને કે અહીંયા આમ ગરમીના આમ ટીપા પડતા હતા ને તો એ શેઠ સુધી રોકાણા.
ખૂબ ખૂબ. હા હા, છેલ્લે ડ્રોન કેમેરાના હિસાબે અમને થોડી ગરમીની બહાર રાહત થઈ છે, બાકી બહુ વાંધો હતો અમને ગરમી.
બાકી નતો વાંધો ને એટલો બધો. એટલે ભાઈ નરેશભાઈ ખૂબ ખૂબ કેતનભાઈને ભરણાવ્યા છે ને હજી પણ ભરણાય છે.
હા કેતનભાઈ, અરે વિદાય સુધી રહેવાનું કેતનભાઈના.
વિદેશ સુધી રોકાવાનું છે કે નીકળી જાવ? તો હવે તો બે જો જાહો એટલે છેલ્લે તમને લેવો.
ના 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 ના, મજા કરો ત્યાં સુધી રહેવાનું જ.
પણ નરેશભાઈ વાંધો નહીં, થોડીક વાર બેસે અને કેતનભાઈને આશીર્વાદ સરસ મને દઈ જાય છે.
ઓકે, ખૂબ ખૂબ આયુષ્ય સારું રહે બે માણાનું એવા આશીર્વાદ માં ભવાની વાત
એમ આશીર્વાદ હવે હાલે ને માનો નહીં કે મજા જ આવી જાય. એનું લોકેશન આ બધા કરીને બેઠા છે આ બધા ટીમ બાકીને છે. હવે મને એવું લાગે હું થોડીક વાર છે ને આરામ કરી લઉં, તો આરામ થાય તો થાય, બાકી દસ પંદર મિનિટમાં આપણું કંઈ વયું નથી જવાનું. એટલે થોડીક વાર આમ લંબાઈએ એટલે મજા આવી જાય, બીજું તો કંઈ નહીં થાય. હવે ને ઓલા બે જણા ગયા, મેં મોકલાઈને, એટલે ઘડીક વાર એ શૂટિંગ કરીને ફોટોગ્રાફી કરે છે. તો હું ને અજય બંને થોડીક વાર લંબાઈએ, કારણ કે ટાઈમ થયો છે. એટલે કેટલા વાગ્યા?
અઢી.
હે, અઢી અઢી વાગી ગયા.
અઢી.
એટલે વિદાય થવામાં છે ને ત્રણ સાડા ત્રણ જેવું થઈ જાય. એવો મારો ટાર્ગેટ છે. ગોર બાપાનો કેટલો ટાર્ગેટ હોય ખબર નથી. હવે જોઈએ, હવે અહીંયા થાય તે ભાઈ, હવે રહેવાનું છે તો રહેવાનું જ છે.
અજુભાઈ પથારી કરી હો. હે અજુભાઈ,
આવી જા અજય, આવી જા ભાઈ, આવી જા કલેજા.
એટલે હું કઈ કમો નહીં આવ કમાવ.
આવ કમા આવ નહીં, કમો નથી, આપડે અજય છે ભાઈ.
પિયુષભાઈ નો ઓર્ડર હતો ને પોતે સુઈ ગયા છે, જોઈ શકો છો. રાતના કેટલા વાગ્યા? હા, રાતના કેટલા વાગ્યા ભાઈ? ઘડિયાળ બતાવો તો.
એમાં થોડીક બતાય છે ટાઈમ.
ફોકસમાં કઈ દેખાણું નહીં.
એમાં જીભુડો દેખાણો.
આ ભાઈ સુઈ ગયા. તો આ માંડવો છે.
ચલો તો હવે આપણે વિદાય કરી નાખીને હું થોડોક ભાઈ આરામ કર્યો ને તો આરામમાં થોડોક મને ઝોલો આવી ગયા. ત્યાં બધા છે ને પતાઈ નાખ્યું.
ઓલા ઓલા મેન બધા બધો બધો.
હા, મેન બધા બધા જા બધા પતાઈ નાખ્યું ને જાન વિદાય કરી દીધી. તો હવે હાલો હું તો નીકળું ઘરે. ઘરે જઈને મારે છે પોખણું હજી કરવાનું. તો હાલો ભાઈ મળીશું તો પાછા. હવે ક્યાંક જાન લઈને આવીશું તો આમાં તમે જ આવવા જોઈએ એવું કરજો. હાલો તો હવે જઈએ, તો અહીં બધો બધી કરીએ. હાલો ઘરે નીકળીએ. ભાઈ ગોરબા તો સમય આપ્યો હતો કે ચાર વાગે તમને વિદાય કરીશું, એમાં એ ભાઈ પાક્કો ભાઈ. શું કહેવા છે?
પાકો સાચો ગોળ, સાચો ગોળ બાપો.
પાક્કો કાન પકડવું એમાં, કારણ કે આવ્યા ત્યારે કીધું તમે આમ પકડાવ કે આમ પકડો.
તો કાકા સો વાગે વિદાય કરવાની, હું હજી બે કલાક હોઈ ગયા.
વહેલા થઈ ગયા આપણે.
હા,
હાલો તો નીકળીએ હવે, તો વહેલા થઈ ગયા. તો મારે જાન અહીં રખડે.
આપણે ઘોડા ગાડીમાં આવી ગયા.
તો હવે આનું વેડિંગ અહીં પતી ગયું છે કેતનભાઈનું, ને હવે અમે નીકળીએ ઘરે. હવે સરસ મજાના, કારણ કે બહુ જોરદારનું કામ કરી ગયું છે હવે. તો ચલો નીકળીએ, બાય બાય.